Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Tharad civil હોસ્પિટલના ચાલી રહેલા કામકાજ પર તાલુકા કોંગ્રેસ પ્રમુખે લગાવ્યા ભ્રષ્ટાચારના આરોપ. નિર્માણમાં હલકી કક્ષાની કપચીનો ઉપયોગ કરવામાં આવતો હોવાનો વિડીયો કર્યો વાયરલ. થરાદ પોલીસ સ્ટેશનમાં રીલનો ચસ્કો. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ ટીઆરબી જવાન સસ્પેન્ડ. પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલો. મોડલ ગુજરાતની પોલ ખોલતી ધાનેરા સબ રજિસ્ટ્રાર કચેરી નવ કરોડની સરકારને આવક કરાવતી હોવા છતાં સુવિધાઓ શૂન્ય. અને પાલનપુર માર્કેટ યાર્ડમાં માર્ચ એન્ડિંગને લઈ મિની વેકેશન. આઠ દિવસ બાદ બીજી એપ્રિલથી ફરી શરૂ થશે બજાર. હવે જોઈએ સમાચાર વિગતવાર. થરાદ ખાતે નિર્માણ પામી રહેલી નવી સિવિલ હોસ્પિટલના કામમાં હલકી કક્ષાની કપચીના ઉપયોગ બદલ કોંગ્રેસના પ્રમુખ આંબાભાઈ સોલંકીએ ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે સ્થળ પર જઈને વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આંબાભાઈ સોલંકીના જણાવ્યા અનુસાર પચાસ કરોડના ખર્ચે બની રહેલી આ હોસ્પિટલમાં આંબાઘાટની કપચીના બદલે રાજસ્થાનની હલકી કક્ષાની કપચીનો ઉપયોગ થઈ રહ્યો છે. તેમણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ મૂક્યો છે. જો તાત્કાલિક ધોરણે કપચી બદલવામાં નહીં આવે અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી પણ આપી છે.
પચાસ કરોડના ખર્ચે સરકારે મંજૂર કરેલ છે, ખૂબ સારી બાબત છે. પણ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના મેળાપીપળાથી આ અત્યારે જે કપચી વપરાઈ રહી છે એ આપ જોઈ શકો છો કે બિલકુલ હલકી ગુણવત્તાની છે, બિલકુલ ખરાબ છે. જે આંબા ઘાટાની કપચી વપરાવી જોઈએ એના બદલે બાડમેરની અને અન્ય જગ્યાએથી લાવી અને કપચી વપરાય છે. તો ખરેખર આ કપચી બદલવામાં આવે, નહીંતર કોંગ્રેસ પાર્ટી આવતીકાલ જો બદલશે નહીં તો આંદોલન કરશે, ધરણો કરશે અને આ કામ બંધ કરાવશે.
આ ઘટનાથી થરાદમાં નવી સિવિલ હોસ્પિટલના નિર્માણ અંગે અનેક સવાલો ઊભા થયા છે. સ્થાનિક લોકોમાં પણ આ ઘટનાને લઈને ભારે ચર્ચા જાગી છે. બનાસકાંઠા જિલ્લામાં વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે બનાસ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ મોરિયા ખાતે ઉજવણી કરાઈ હતી. જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર નયન મકવાણાએ તમામ અધિકારીઓ તથા પ્રોફેસરને ટીબી મુક્ત ભારત માટે શપથ લેવડાવી હતી. વર્ષ બે હજાર ચોવીસમાં બનાસકાંઠા જિલ્લામાં કુલ એકસો આઠ ગ્રામ પંચાયતે ટીબી મુક્ત પંચાયતના સૂચકાંકોને પ્રાપ્ત કર્યા છે, જે પૈકી પચીસ ગ્રામ પંચાયત વર્ષ બે હજાર ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસમાં આ સૂચકાંકો પ્રાપ્ત કર્યા છે. કેન્દ્ર સરકારની ટીબી ડિવિઝનની ગાઈડલાઈન મુજબ ટીબી મુક્ત થયેલ પંચાયતને પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને સન્માનિત કરાયા હતા. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસમાં સરકારી અને ખાનગી સંસ્થામાં સાત હજાર એકસો સાડત્રીસ દર્દીઓનું ટીબીનું નિદાન કરવામાં આવ્યું છે, જે લક્ષ્યાંકની અઠ્ઠાણું ટકા સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. હાલમાં ત્રણ હજાર ચારસો એંસી દર્દીઓ સારવાર હેઠળ છે. ટીબીના દર્દીઓનો સાજા થવાનો દર નેવું ટકાથી ઉપર છે. વર્ષ બે હજાર ચોવીસમાં નિક્ષય પોષણ સહાય યોજના હેઠળ કુલ છ હજાર બસો ચોવીસ દર્દીઓના બેંક ખાતામાં રૂપિયા બે કરોડ વીસ લાખની સહાય ચૂકવવામાં આવેલ છે. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસથી અત્યાર સુધી નિક્ષય મિત્રો દ્વારા દસ હજારથી વધુ ન્યુટ્રિશન કીટનું પણ વિતરણ કરાયું છે.
વિશ્વ ક્ષય દિન નિમિત્તે આજ રોજ બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે આસિસ્ટન્ટ કલેક્ટર શ્રીના અધ્યક્ષપદે ટીબી મુક્ત પંચાયતના સરપંચશ્રીને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં જીએનપીસી ટ્રસ્ટના ચેરમેન શ્રી પીજે ચૌધરી સાહેબ, ડીન શ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી હાજર રહેલ, સાથે આરોગ્યનો તમામ સ્ટાફ પણ હાજર રહેલ. બનાસકાંઠા જિલ્લામાં એકસો આઠ પંચાયતને આજરોજ ટીબી મુક્ત પંચાયત અંતર્ગત સન્માનિત કરવામાં આવેલ હતી, જેમાંથી પચીસ ગ્રામ પંચાયત જે છે એ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ બંનેમાં ટીબી મુક્ત પંચાયત થયેલ થયેલ હતી, જેમને ગાંધીજીની સિલ્વર પ્રતિમા અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ.
ડીસા શહેર ઉત્તર પોલીસ મથક સાથે આજે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા ખાસ ઇન્સ્પેક્શન રાખવામાં આવ્યું હતું અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં જ તૈયાર કરવામાં આવેલા હનુમાનજીના મંદિરમાં મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને લોકોનો પોલીસ પ્રત્યે વિશ્વાસ જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જિલ્લાના દરેક પોલીસ મથકની સમીક્ષા કરવામાં આવે છે. ત્યારે આજે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા ડીસા શહેર ઉત્તર પોલીસ મથકના નિરીક્ષણ અર્થે ડીસા પહોંચ્યા હતા અને પોલીસ જવાનો સાથે પોલીસ દરબારનું આયોજન કર્યું હતું.
આ આયોજનમાં પોલીસને પડતા પ્રશ્નોનું નિરાકરણ લાવવા ઉપરાંત ડીસા શહેર ઉત્તર પોલીસની કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવી હતી અને યોગ્ય સલાહ સૂચનો પણ કરવામાં આવ્યા હતા. બાદમાં જિલ્લા પોલીસ અધિક્ષકે ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકની પણ મુલાકાત લઈને વાયરલેસ લોકઅપ જેવા વિવિધ વિભાગોનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષકે ડીસા શહેર ઉત્તર પોલીસની કામગીરીથી સંતોષ વ્યક્ત કર્યો હતો. આ નિરીક્ષણ પૂર્ણ થયા બાદ ડીસા શહેર ઉત્તર પોલીસના police inspector S D Chaudhary અને તેમની ટીમ દ્વારા ઉત્તર પોલીસ મથક ખાતે તૈયાર કરવામાં આવેલા હનુમાનજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે યોજાયેલા યજ્ઞમાં જિલ્લા પોલીસ અધિક્ષકે આહુતિ આપી હતી અને ત્યારબાદ તેમના હસ્તે જ હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. ઉત્તર પોલીસ મથકમાં હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવતા ડીસા શહેર ઉત્તર પોલીસ મથકમાં મૂર્તિની સ્થાપના થયા બાદ ઉત્તર પોલીસના જવાનો અને તેમના પરિવારોને પણ અહીંથી આવતા જતા હકારાત્મક ઉર્જાનો અનુભવ થશે.
આજરોજ જે છે એ ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન ખાતે એન્યુઅલ ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું, જે અંતર્ગત આજે પોલીસ પરેડ, પોલીસ દરબાર તથા પોલીસનું એક ઇન્સ્પેક્શન હોય છે. આ સિવાય જેટલી પણ બીટ ચોકી હોય છે તેની મુલાકાત હોય છે અને સાથે સાથે આજે અહીંયા ડીસા નોર્થ પોલીસ સ્ટેશન ખાતે ડીસા નોર્થના જે પીઆઈ છે તેમના દ્વારા મંદિર પોલીસ સ્ટેશનની અંદર જ એક હનુમાનજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી છે. મને ખૂબ ખુશી થાય છે કે અહીંયા રહેતા લાઇનના જે અમારા અધિકારીનો પરિવાર છે તે લોકોને, આવતા જતા તમામ લોકોને અને પોલીસ સ્ટાફને બી આ મૂર્તિ દ્વારા જે હંમેશા પોઝિટિવિટીનો અનુભવ થશે. Thank you very much.
આવતીકાલે છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષ સ્થાને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે એક દિવસીય પ્રાદેશિક મેગા પ્રાકૃતિક ખેતી વર્કશોપ યોજાશે. રાજ્યપાલના સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનને લઈને જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે પ્રોટોકોલ મુજબ કામગીરી અંગે સંબંધિત અધિકારીઓને હુકમ કર્યા હતા. National Mission on Natural Farming અને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આ વર્કશોપનું આયોજન કરાશે. આ વર્કશોપમાં પશ્ચિમ ભારતના ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગોવા રાજ્યોના પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા કૃષિ વિજ્ઞાન કેન્દ્રો, બાગાયત ખાતું, કૃષિ યુનિવર્સિટીઓ, ખેતીવાડી ખાતાના અધિકારીઓ તેમજ પ્રગતિશીલ ખેડૂતો ભાગ લેશે અને આગામી સમયની પ્રાકૃતિક કૃષિની વેગવંતી બનાવવા તરફ પ્રયાસો હાથ ધરાશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ, પ્રાંત અધિકારી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. થરાદ પોલીસ સ્ટેશનમાં રીલનો ચસ્કો. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ ટીઆરબી જવાન સસ્પેન્ડ, પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલો. મોડલ ગુજરાતની પોલ ખોલતી ધાનેરા સબ રજિસ્ટ્રાર કચેરી નવ કરોડની સરકારને આવક કરાવતી હોવા છતાં સુવિધાઓ શૂન્ય.
અને પાલનપુર માર્કેટ યાર્ડમાં માર્ચ એન્ડિંગને લઈ મિની વેકેશન, આઠ દિવસ બાદ બીજી એપ્રિલથી ફરી શરૂ થશે બજાર. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. થરાદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કોન્સ્ટેબલ અને એક ટીઆરબી જવાનનો ફિલ્મ સ્ટાઇલમાં રીલ બનાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળતા આ પોલીસકર્મીઓએ રીલ બનાવી હતી, જેને લઈને પોલીસની કાર્યશૈલી પર સવાલો ઉઠી રહ્યા છે. પોલીસકર્મીઓ જ આવી રીતે રીલ બનાવીને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે તે બાબત લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. લોકોમાં એવી ચર્ચા છે કે જે પોલીસકર્મીઓ લોકોને રીલ બનાવતા રોકે છે તેઓ જ પોતે રીલ બનાવી રહ્યા છે. આ ઘટના બાદ પોલીસની છબી ખરડાઈ રહી છે. આ વિડીયો વાયરલ થયા બાદ થરાદ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આ ઘટનાની તપાસ શરૂ કરી હતી. થરાદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કોન્સ્ટેબલ અને એક ટીઆરબી જવાનનો ફિલ્મી સ્ટાઇલમાં રીલ બનાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ ઘટના બાદ પોલીસ વિભાગ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વિડીયોમાં દેખાતા ટીઆરબી જવાનને ફરજ મોકૂફ કરવામાં આવ્યો છે. પોલીસ વિભાગે આ ઘટનાને ગંભીરતાથી લીધી છે અને અન્ય પોલીસ કર્મીઓ માટે પણ ચેતવણીરૂપ સંદેશ આપ્યો છે. આ ઘટના બાદ થરાદ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આ ઘટનાની તપાસ શરૂ કરી છે અને અન્ય પોલીસ કર્મીઓની સંડોવણી અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ પોલીસ વિભાગની છબીને નુકસાન પહોંચાડ્યું છે અને લોકોમાં પોલીસની કામગીરી અંગે સવાલો ઊભા કર્યા છે. પાલનપુરના ગણેશપુરા વિસ્તારમાં બહુચર માતા મંદિર નજીક ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની દબાણ દૂર કરવાની ટીમે પોલીસ કાફલા સાથે પહોંચીને આઠ રહેણાંક મકાનો પર બુલડોઝર ફેરવ્યું હતું. આ કાર્યવાહીને કારણે આઠ પરિવારો બેઘર બન્યા હતા, ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે પાલિકા દ્વારા દસ તારીખની નોટિસ આપવામાં આવી હતી, પરંતુ અચાનક જ ટીમ પહોંચીને દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. મકાનો તોડવાની કામગીરી દરમિયાન પરિવારોમાં રોકકળ મચી ગઈ હતી. સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી કે જ્યાં સુધી તંત્ર તેમને વૈકલ્પિક વ્યવસ્થા અથવા અન્ય જગ્યા ફાળવશે નહીં, ત્યાં સુધી તેઓ જગ્યા ખાલી કરશે નહીં. પાલિકાની દબાણ દૂર કરવાની ટીમ પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી હતી. આ ઘટનાથી વિસ્તારમાં તંગદિલી ફેલાઈ હતી અને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
સરકાર જોજી, સરકાર પૈસાની થઈ જી, ગરીબોની નહીં. ગરીબોની આય ના લેવાય. સરકારને અમે નહીં નડતા, અમે નગરપાલિકાને નહીં નડતા, તો એ હાલ સરકાર ગરીબોને બધા ઘર પડાવે. જબ આમ તો સરકાર કહે કે અમે ગરીબોની, સરકારને વોટ લેવો એટલે ઘેર ઘેર પગે પડવા આવે કે અમન વોટ આલો, અમે તમારું નોમ કરશો, ઓમ કરશો. હવે જોજી સરકાર પૈસા ખાધા સરકારે જમ. અને આટલી વસ્તી અમારો હોજવેડ, અમારી ગાયો, એ બધું લઈને અમારે જાવું જ છો હાલ. અમને રહેવા જગ્યા આલો ને તો આ જગ્યા અમે આજે નહીં છોડો, કાલે આ જગ્યા નહીં છોડીએ. ભલે તમારે પાડી જવું હોય તો જતા રહો, અમે તંબુ તોડીને હોય રહો.
ગરીબ લોકો ચો જાઓ? અમારા બાળ બચ્ચા બબે ત્રણ મહિનાના છે, એ લઈને ચો જાઓ? અને તારીખ દસ તારીખની કીધી હતી અને આજ ના ચમ આયા? અમને નોટિસ કાલ જતા તે દસ તારીખે અમે આવશે. અને તો એને કીધું કે આ જગ્યા ખાલી કરો, પેલો આ રોડનું નડતું હતું તે અમે હાથે સંડાસ, બાથરૂમ, નાવાના ટોકા બધું અમે હાથે તોડ્યું. તોય સાહેબ આજ તારીખ વડા ચોથી આયા. તો હવે સરકાર છે, મા બાપ છે, હવે અમે અમન કહો તો જમી આલો, અમન કોક રહેવા આલો તો અમે જમ ન કે અમે તો તંબુ તોડીને જગ્યા તો નહીં જ છોડો. અમે અમે કોઈ તંબુ તોડીને રહેશે, ઘર નહીં બનાવો.
કામ કર્યા સિવાય આવી જ કઈ રીતે હકે?
અમે નોટિસ હોય તો આવી, આજ તો નોટિસ જ નહીં.
અમને કોઈ આપ્યું નહીં કે કોઈ કીધું બી નહીં.
દસ તારીખની એને ઓર્ડર આવ્યો હતો કે તમે તમારે નડતું હોય એ કાઢી નાખજો, તો અમે કાઢી નાખ્યું.
નડગત હતું એ કાઢી દીધું.
તો હવે અમે ચો જાઓ? સરકાર છે, મા બાપ છે, સરકાર રાહત આલે છે, ઘર કરવા આલે છે અને પાડવા આવે છે. અમે દબેટમાં છોકરા બોમણા મોય નથી, અમે અમે સરકારના મોય છો. તો આ સરકારનું નથી આવ્યું, આ મ્યુનિસિપાલિટીનું નહીં આવ્યા. રૂપિયા ખવડાવી ગયા રાતો રાત સાહેબ, અને અત્યારે પાડવા આવ્યા.
ડીસામાં આવેલ સરદાર બાગ ખાતે શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રકાશભાઈ રવાજી ગેહલોત પરિવાર તેમજ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના મુકેશભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવી રહેલા આયોજનમાં વિશાળ સંખ્યામાં ભક્તો ભાગવત કથાનું શ્રવણ કરવા માટે પહોંચી રહ્યા છે. ડીસાના સરદાર બાગ ખાતે ચાલી રહેલી આ કથાનો પ્રારંભ બપોરના બે વાગે થાય છે અને ત્યારબાદ સાંજે છ વાગે કથાની પૂર્ણાહુતિ થાય છે. આવતીકાલે છવ્વીસ માર્ચના રોજ આ કથા પૂર્ણ થશે અને સત્યાવીસ માર્ચના રોજ વિષ્ણુ યજ્ઞ તેમજ પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. કથાનું રસપાન કરાવવા માટે વૃંદાવન ધામ મથુરાના કૃષ્ણપ્રિયા ઉપાધ્યાય ઉપસ્થિત છે.
भगवान के साथ में राधा रानी विराजमान है, नंद बाबा, माता यशोदा, बलराम जी, सभी ये उन ब्रजवासियों को आप दर्शन दे करके आइए। वो ब्रजवासी आपके प्रेम में रोते, आज उद्धव ज्ञानी से प्रेमी बन गए और दौड़ करके भगवान के पास गए और भगवान से कहा, प्रभु गोपियों ने उद्धव को ज्ञानी से प्रेमी बना करके वापिस भेजा। ऊधो सूदो है गयो सुन गोपिन के।
ધાનેરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને કારણે મુલાકાતીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ કચેરી સરકારને અંદાજિત નવ કરોડ રૂપિયાની આવક આપે છે, છતાં અહીં જરૂરી સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય મોડેલ ગુજરાત અને ધબકતું વિકાસશીલ રાજ્ય કહેવામાં આવે છે, પરંતુ આ ગુજરાતના સરહદી તાલુકાની સરકારી કચેરીઓમાં મળતી સુવિધા પણ મોડેલ ગુજરાતની યાદીમાં સમાવેશ કરવો જરૂરી છે. ધાનેરા શહેરમાં આવેલા જનસેવા કેન્દ્રમાં સબ રજિસ્ટ્રારની કચેરી આવેલી છે, જે કચેરીમાં દસ્તાવેજ સહિતના કામ અર્થે તાલુકા મથકમાંથી રોજિંદા સો કરતાં પણ વધારે પક્ષકારો આવે છે, જેમાં ધારાશાસ્ત્રીની સંખ્યા પણ છે. જોકે આ સબ રજિસ્ટ્રાર કચેરીમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. એક નાનકડા કેબિનમાં ભીડભાડ વચ્ચે કચેરીના કર્મચારીઓ અને અધિકારીઓ કામ કરી રહ્યા છે. સાથે જનસેવા કેન્દ્ર હોવાના કારણે આધાર કાર્ડથી લઈ ઈ ધારામાં કામો પણ આ જ જનસેવા કેન્દ્રમાં થાય છે. મોટી સંખ્યામાં અરજદારોનો આવરો જનસેવા કેન્દ્રમાં જોવા મળે છે. જોકે આ સેવાના કેન્દ્રમાં જરૂરી સેવાનો અભાવ જોવા મળી રહ્યો છે. પીવાના પાણીની સુવિધા નથી કે નથી સફાઈની સુવિધા. શૌચાલયમાં પાણીના અભાવે અસહ્ય ગંદકી સર્જાયેલી છે. સબ રજિસ્ટ્રાર કચેરી સરકારને અંદાજિત નવ કરોડ રૂપિયાની આવક કરી આપતી હોવા છતાં અહીં સુવિધાના નામે મીંડું જોવા મળી રહ્યું છે.
અમે અહીં દસ્તાવેજ નોંધણી કરવા માટે આવીએ તો દસ્તાવેજની બાજુમાં જ એક મોતરડી, મોતરડી ગંધ મારે, મોતરડી સફાઈ થતી નથી, સુવિધામાં અભાવે બે અમારે જે દસ્તાવેજ કરવા માટેના જે અરજદારો આવતા હોય એ અરજદારોને બેઠકની વ્યવસ્થા નથી, પાણી પીવાની સુવિધા નથી અને જે અંદરના જે ઓફિસ ખરી એ ઓફિસ નાની પડે અને અરજદારોને ખૂબ અગવડતા પડે અને અને અગવડતાના કારણે દસ્તાવેજ વાળા વ્યક્તિઓ હોય એને તડકામાં ઊભું રહેવું પડે. એટલા માટે આ બધી સુવિધા પૂર્ણ કરવી જોઈએ.
હા, કેટલી તકલીફ પડતી છે, કેટલા લાભાર્થીઓ?
તકલીફ લગભગ આ એક તો બીજી સુવિધામાં અભાવ અભાવ કેવો અભાવ રહ્યો કે અમારે જે ત્રણ દિવસ જ એ સર્વિસ ચાલે, એ હકીકતમાં ત્રણ દિવસ ના હોવી જોઈએ, કાયમી કરવી જોઈએ. પહેલાં કાયમી હતી તો અમારે આટલી જ અગવડતા પડતી હતી. હાલ ત્રણ દિવસમાં ટાઈમ લેવાનો સ્લોટ હોય એ સ્લોટ ભરાઈ જાય પછી બીજા દિવસે કરવા જઈએ ત્રણ દિવસ પછી મળતો નથી અને ઘણી બધી અગવડતાઓ પડે.
હાલ જોવા જઈએ તો સરકારી કચેરીમાં જો નામ જોઈએ તો સબ રજિસ્ટર કચેરી એટલે સરકારની તિજોરી કહેવાય, પૈસાનો આવકનો ખજાનો કહેવાય. અને જો એ જ જગ્યાએ જો આવી હાલત હોય, ત્યાં પાણીની વ્યવસ્થા ના હોય, પંખા ના હોય, લોકોને બેવાના બોકડા ના હોય અંદર, અને મૂતરડીમાં જોવા જઈએ તો પાણીની કોઈ વ્યવસ્થા નહીં, વોશ બેસિન જે જોઈએ એ બી નથી, સાફ સફાઈ ના હોવી જોઈએ. તો આ જે બધું જે છે ખરેખર દરેક લોકો જે પબ્લિક આવી રહેશે એને બી નુકસાન છે, અને જે લોકો અમારા જેવા બી કામ કરવા માટે જે હાલ એઝ એ એડવોકેટ તરીકે હું આજ રિક્વેસ્ટ કરી રહ્યો છું કે ગવર્મેન્ટ જો અગર એટલા પૈસા ટેક્સ સાથે લેતી હોય, ડ્યુટી વસૂલતી હોય, તો સામે એને સવલત આપવી જરૂરી છે.
ક્યાં ચાલે આ કચેરી અત્યારે?
કચેરી ધાનેરા હાલ તો બધું એક જ કેમ્પસ છે, મામલતદાર કચેરીની જોડે જનસેવા ઈ ધરા ખરું કે નહીં, એની અંદર ચાર પાંચ પ્રકારના અલગ અલગ સ્ટેટમેન્ટ ચાલે, જેવી રીતે ઉતારા કાઢવા, પછી બી આપણે આધાર કાર્ડનું વેરિફિકેશન જે કરવું એ બી ચાલી રહ્યું છે. ટોટલી કહેવાનો મતલબ બધા ઈ સ્ટેમ્પિંગની બધું એક જ એ વધારે છે નહીં, ચાર પાંચ રૂમો છે ને એની અંદર બધું ભેગું આવરી લીધેલું છે. ખરેખર અલગ હોવું જોઈએ, સબ રજિસ્ટર ઓફિસ તો અલગ જ હોવું જોઈએ, કારણ કે સરકારની મેન તિજોરી છે.
ધાનેરા ખાતે સબ રજિસ્ટ્રાર કચેરી આધુનિક બને તે માટે છેલ્લા છ વર્ષથી માંગણી કરવામાં આવી રહી છે. મામલતદાર કચેરી નજીક સબ રજિસ્ટ્રાર કચેરી માટે જગ્યા પણ માંગવામાં આવેલી છે. જોકે આજ દિન સુધી રજૂઆત કોઈએ સાંભળી નથી. સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા ધાનેરા મામલતદારને પત્ર લખી જરૂરી સુવિધા માટે માંગ કરાઈ છે. એટલે કહી શકાય કે એક સરકારી અધિકારીએ બીજા સરકારી અધિકારી પાસે સરકારી સુવિધા માટે માંગ કરી છે. હવે વિચારો, આમ પ્રજાની રજૂઆતને કેટલી ગંભીરતાથી લેવામાં આવતી છે.
ધાનેરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં પ્રાથમિક સુવિધા માટે અમે રજિસ્ટ્રાર સાહેબને રજૂઆત કરી તો એમને વારંવાર લેખિતમાં રજૂઆત પણ કરેલી છે કે જગ્યા નાની પડવાથી કોઈ જગ્યા મામલતદારશ્રીને રજૂઆત કરેલી, ઉપલી કચેરી રજૂઆત કરેલી, પરંતુ ત્યાંથી કોઈ જગ્યા ફાળવતા નથી, જેના કારણે સુવિધા નથી મળતી. પાણીની સુવિધા કહું કે લાઇટિંગની સુવિધા, ગરમી હાલ ઉનાળો આવી રહ્યો તો બેસવા માટે પણ સુવિધા નથી. તો રજિસ્ટ્રાર સાહેબની પણ એક વિનંતી છે, એણે ખુદે વિનંતી કરી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે નવી કોઈ પણ જગ્યા ફાળવવામાં આવે કે સુવિધા કરવામાં આવે તો લોકોને પેલું ન તકલીફ ન થાય. અને જો ધાનેરા સબ રજિસ્ટ્રાર કચેરી એક વર્ષનો નવ કરોડ રૂપિયા સરકારને સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરીને આપીએ છતાં સુવિધા નથી મળતી.
ક્યાં ચાલે આ કચેરી?
ધાનેરા મામલતદાર કચેરીમાં એક ખૂણામાં ચાલી રહી છે, બીજી કોઈ ઓફિસો નથી. કાં તો સારી ઓફિસમાં એમને શિફ્ટ કરવી આપવી જોઈએ, જેથી કરીને લોકોને સુવિધા મળી રહે.
હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને પાલનપુર માર્કેટ યાર્ડમાં માર્ચ એન્ડિંગને લઈ મિની વેકેશન, આઠ દિવસ બાદ બીજી એપ્રિલથી ફરી શરૂ થશે બજાર. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. આજથી અઠવાડિયામાં સુધી પાલનપુર માર્કેટ યાર્ડમાં મિની વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. આઠ દિવસ સુધી પાલનપુર માર્કેટ યાર્ડમાં તમામ કામકાજ બંધ રહેશે. આગામી બે એપ્રિલથી રાબેતા મુજબ પાલનપુર માર્કેટ યાર્ડમાં હરાજી શરૂ કરવામાં આવશે.
પાલનપુરનું માર્કેટ યાર્ડ માર્ચ એન્ડિંગને લઈને આઠ દિવસ બંધ રહેશે. પચીસ માર્ચથી એક એપ્રિલ બે હજાર પચીસ સુધી માર્કેટ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે. બનાસકાંઠા જિલ્લામાં માર્ચ એન્ડિંગ ધ્યાને લઈને પાલનપુર માર્કેટ યાર્ડ પચીસ માર્ચથી એક એપ્રિલ બે હજાર પચીસ સુધી આઠ દિવસ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. પાલનપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સેક્રેટરી હેમુભાઈ લોહે જણાવ્યું હતું કે પચીસ માર્ચથી એક એપ્રિલ બે હજાર પચીસ સુધી આઠ દિવસ સુધી માર્કેટ યાર્ડ માર્ચ એન્ડિંગના કારણે હરાજીનું તમામ પ્રકારનું કામકાજ આઠ દિવસ પૂરતું બંધ રહેશે. માર્ચ મહિનાના અંતિમ સપ્તાહમાં વેપારીઓ માલના લેવડ દેવડના હિસાબો પૂરા કરશે, જેથી કોઈપણ ખેડૂત આજુબાજુના ગામડાઓમાંથી પોતાનો માલ લઈને વેચાણ માટે માર્કેટ યાર્ડમાં આવે નહીં અને હેરાન થતા અટકે તે માટે જાહેરનામું બહાર પાડી તમામ ખેડૂતોને તેમજ વેપારીઓને આ અંગે જાણકારી આપવામાં આવી છે. જ્યારે પહેલી એપ્રિલના દિવસે રમજાન ઈદ નિમિત્તે રજા જાહેર કરવામાં આવી છે અને બે એપ્રિલથી માર્કેટ યાર્ડનું કામ રાબેતા મુજબ ચાલુ થઈ જશે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. થરાદ સિવિલ હોસ્પિટલના ચાલી રહેલા કામકાજ પર તાલુકા કોંગ્રેસ પ્રમુખે લગાવ્યા ભ્રષ્ટાચારના આરોપ. નિર્માણમાં હલકી કક્ષાની કપચીનો ઉપયોગ કરવામાં આવતો હોવાનો વિડીયો કર્યો વાયરલ. થરાદ પોલીસ સ્ટેશનમાં રીલનો ચસ્કો. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ ટીઆરબી જવાન સસ્પેન્ડ. પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલો. મોડલ ગુજરાતની પોલ ખોલતી ધાનેરા સબ રજિસ્ટ્રાર કચેરી નવ કરોડની સરકારને આવક કરાવતી હોવા છતાં સુવિધાઓ શૂન્ય. અને પાલનપુર માર્કેટ યાર્ડમાં માર્ચ એન્ડિંગને લઈ મિની વેકેશન. આઠ દિવસ બાદ બીજી એપ્રિલથી ફરી શરૂ થશે બજાર. તો આ તાજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.